બનાસકાંઠા જિલ્લો અને એનો તાલુકો પાલનપુર, અને પાલનપુરથી 25એક કિલોમીટર અને દાંતાથી 35 કિલોમીટર અને અમદાવાદથી 125 કિલોમીટરના અંતરે આવેલું છે મુક્તેશ્વર મહાદેવ. આ જે મહાદેવ છે એ સ્વયંભૂ મહાદેવ છે, જેનો ઇતિહાસ આપણા મહાભારતના પાંડવ કાળ સાથે જોડાયેલો છે. શું છે આનો ઇતિહાસ, જોઈશું આપણે આ વિડીયોના માધ્યમથી. જેવા તમે મહાદેવમાં એન્ટર થાઓ છો તો અહીંયા તમને ધર્મશાળા જોવા મળી જશે. આ જે છે એ ધર્મશાળાની જગ્યા છે અને ત્યારબાદ તમને અહીંયા વહીવટી કાર્યાલય અને પગથિયાથી તમે નીચે ઉતરી મુક્તેશ્વર મહાદેવ જે સ્વયંભૂ છે એને નિહાળી શકશો અને મુક્તેશ્વર ડેમનો અદ્ભુત નજારો પણ તમે અહીંયાથી નિહાળી શકશો. દર્શક મિત્રો, તમને આખી ડેમ સુધી જવા માટેની સીડી છે અને જેટલા નીચે જશું ત્યાં આપણે સ્વયંભૂ શિવલિંગ પણ નીચે જ છે અને પાંડવોની ગુફા, ખાસ પાંડવોની ગુફા પણ નીચે આપને જોવા મળશે. અહીંયાથી તમને મુક્તેશ્વર ડેમનો અદ્ભુત નજારો છે. ખૂબ બધું પાણી ભરેલું છે. તો અહીંયા એક પર્યટક સ્થળ તરીકે પણ આ વિકાસ પામી રહ્યું છે અત્યારે. પણ આપણે ફિલહાલ જઈએ છીએ પાંડવોની ગુફા જોવા માટે અને સ્વયંભૂ મહાદેવના દર્શન કરીશું. અહીંયા પોતાનો જે વનવાસ હતો એ વનવાસ દરમિયાન અહીં થોડો સમય ગુજારેલો હતો અને ઇતિહાસ શું છે આપણે વાત કરીશું. ફિલહાલ આપણે આપણા બૂટ કાઢી લઈએ. અને મોટો પથ્થર અહીંયા છે અને અહીંયા અંદર દર્શક મિત્રો, આ પાંડવ ગુફા જો કે વરસાદના કારણે અંદર માટી આવી ગયેલી છે. પાંડવો અહીંયા વનવાસ દરમિયાન ઘણો સમય રોકાણા હતા એવું કહેવું છે. તો આપણે સાચવીને આ મોટો પથ્થર છે. અહીંયા કાળી માતા, મહાદેવ અને ભોલાનાથ અને હનુમાનજીની કેટલીક છબીઓ મૂકેલી છે. પણ એવું દંતકથા છે કે અહીંયા પાંડવો રોકાયેલા હતા અને અહીંયા જે ગુફા છે એ છેક અંબાજી સુધી પણ નીકળે છે. પાંડવ ગુફા જોઈ અને હવે આપણે જોશું પાંડવની થાંભલી, જે ખુદ પાંડવો પોતાના હાથે રોપીને ગયેલા છે એવું અહીંયાના વહીવટી તંત્રનું કહેવું છે. તો આપણે આ જોઈ શકશું આ પાંડવ થાંભલી.
આ પાંડવોએ પોતાના હાથે આ જગ્યા પર, આ પાંડવ થાંભલી કહેવાય છે, આ પાંડવ થાંભલી એમને સ્થાપિત કરેલી છે, કેમ કે આ જગ્યાઓ આવે હતા એમનું આ એક પ્રૂફ છે. આ લાકડાની બનાવેલી એક થાંભલી આજથી 5000 વર્ષ પહેલાંની, જેને પ્રોટેક્શન કરેલું હતું, એક દિવાલ આપેલી હતી, પણ અત્યારે એ કાચની દિવાલ જે તૂટી ગયેલી છે, પણ ફરીથી ગવર્મેન્ટના હસ્તકમાં આ સ્થળ આવી ગયેલું છે, એટલે એનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. હવે આ જગ્યા જે છે અત્યારે ફરીથી વિસર્જન થઈ રહ્યું છે, કેમ કે આ મુક્તેશ્વર મહાદેવ ગવર્મેન્ટના અંદરમાં આવી ગયેલું છે, એટલે આનો જીર્ણોદ્ધાર થઈ રહેલો છે, એટલે બધું વસ્તુ અત્યારે નષ્ટ કરવામાં આવી છે. અહીંયા તમે જોશો તો આ ગુરુ ગાદી, અહીંયા જે પણ સંત મહાત્મા આ મહાદેવની સેવા કરી રહ્યા હતા એમની આ ગુરુ ગાદી છે. અહીંયા દત્તાત્રેય ભગવાનના ફોટો પણ છે અને અહીંયા એમની ચાપાઈ એટલે કે ચોપાઈ પણ અહીંયા છે અને ગુરુ ગાદી એવું ભીંત પર લખેલું છે. અને આ જગ્યા અત્યારે તોડીને ફરીથી નવસર્જન કરવામાં આવી રહી છે. સ્વયંભૂ મહાદેવ, જે સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયેલા છે. એક દંતકથા પ્રમાણે એવું છે કે જ્યારે દ્રૌપદી જેઓ સતી હતા એ અહીંયા નહાવા માટે આવે છે અને નાતી ફેરે એક કૂતરા પર એમની નજર પડે છે. તેઓ પોતાના વસ્ત્રોથી પોતાનું શરીરને ઢાંકી લે છે. ત્યારે યુધિષ્ઠિરને તેઓ કહે છે કે આ તો આપણા પિતૃ છે, આ તો આપણા પિતાશ્રી છે, કેમ કે તેઓ સતી હતા એટલે એમને ખ્યાલ આવ્યો. એમને યુધિષ્ઠિરને કહે છે કે આપણા જે પિતાશ્રી છે એમનો કૂતરાની અવતારે મોક્ષ, કૂતરાની અવતારે એમને જન્મ થયેલો છે. તો યુધિષ્ઠિર જ્યારે કહે છે કે એમને મોક્ષ કેમ નથી મળ્યો, તો એવી એક દંતકથા પ્રમાણે એમને કૃષ્ણને બોલાવે છે અને ત્યારબાદ અહીંયા કૃષ્ણના કહેવા પ્રમાણે અહીંયા શિવની આરાધના થાય છે અને સ્વયંભૂ મહાદેવ પ્રગટ થાય છે અને ત્યારબાદ સરસ્વતી નદીને એમને આહવાન કરે છે અને સરસ્વતી નદી આ મુક્તેશ્વર ડેમ સાથે સરસ્વતી નદી ઉપર આ મુક્તેશ્વર ડેમ બાંધવામાં આવે છે અને ત્યારબાદ અહીંયાથી એમને મોક્ષ મળે છે. મુક્તેશ્વર ડેમનો નજારો આખો અલગ પ્રકારનો છે, પાણીથી ભરેલું છે. સામે તમને અરવલ્લીની ગિરિમાળાઓ દેખાય છે અને અહીંયા એક નોટિસ મારેલી છે કે પાણીની અંદર મગર હોવાથી પાણીમાં ઉતરવું નહીં. તો પ્રવાસન જે પણ લોકો અહીંયા આવે તો આ સૂચનાને ખાસ અમલ કરજો, પાણીની અંદર ઉતરતા નહીં કે સૂચના મારેલી છે. આપણે સ્વયંભૂ મહાદેવ તો બાજુ આગળ વધશું. તો ઉપરની પાળ પરથી આપણે નીચે આવી ગયા અને નીચે અંદર ખાડાની અંદર મુક્તેશ્વર મહાદેવ સ્થાપિત છે. તો મુક્તેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લઈએ, જે સ્વયંભૂ અને પાંડવો દ્વારા પ્રગટ થયેલા મહાદેવ છે. જય ભોલેનાથ, જય ભોલેનાથ. તો દર્શક મિત્રો, આપણે સ્વયંભૂ 5000 વર્ષ પહેલાંના સ્વયંભૂ મહાદેવ શિવલિંગ જોડે આપણે દર્શન કરીએ છીએ અને તમને પણ આ દર્શનનો લાભો મળે છે. તો આ દર્શનનો લાભો તમે તમારા પરિવાર જોડે, તમારા મિત્રોને આ શેર કરી દેજો.
જય શ્રી જય શ્રી ભોલેનાથ. દર્શક મિત્રો, તમે જે આ શિવલિંગ જોઈ રહ્યા છો એ પાંડવો દ્વારા સ્થાપિત અને સ્વયંભૂ શિવલિંગ છે. અને આ શિવલિંગની આરાધના કરી યુધિષ્ઠિર દ્વારા અને પાંડવો દ્વારા એમના પિતાશ્રીને મોક્ષ મળ્યો હતો, એટલે આમનું નામ, આ શિવલિંગનું નામ મુક્તેશ્વર મહાદેવ અને ત્યાં આનું નામ મુક્તેશ્વર મહાદેવ પણ કરવામાં આવ્યું. પણ મુક્તેશ્વર મહાદેવ રિયલ નામ છે, પરંતુ દંતકથાઓ પ્રમાણે અને સમયના વેણ સાથે આને મુક્તેશ્વર મહાદેવ પણ કહેવામાં આવ્યા. તો આપણે આ ભોલેનાથના દર્શન કરી તમે પણ આ લાવો લઈ લો અને તમારા પરિવારને આ મુક્તેશ્વર મહાદેવના દર્શન કરાવો. જય શ્રી મહાદેવ, જય શ્રી મહાદેવ. દર્શક મિત્રો, આ હતો મુક્તેશ્વર મહાદેવ, જે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલું છે અને એના 5000 વર્ષ પહેલાંનો પાંડવો સાથે જોડાયેલો આ ઇતિહાસ. મોક્ષ ગતિ માટે, તમારા પિતૃઓની મોક્ષ ગતિ માટે આ સર્વશ્રેષ્ઠ સ્થળ છે આર્યું. તો તમે જ્યારે પણ આવો અહીંયા, તો આ પ્રવાસન સ્થળની, પાલનપુર કે બનાસકાંઠા જિલ્લાની અંદર આવો તો પ્રવાસન સ્થળની તમે એકવાર અચૂકથી મુલાકાત લો. અને અમારી આ વિડીયો સાથે જોડાયેલા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક અને કોમેન્ટ કરી દો. અને આવા જ વિડીયો જોવા માટે આપણે ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.